Chhotaudepur નગરપાલિકાની ચૂંટણીમાં પૂર્વ રેલ રાજ્યમંત્રી અને હાલ ભાજપમાં પ્રવેશ કરી ચૂકેલા નારણભાઈ રાઠવા તેમના સપરિવાર સાથે તેમનો મતાધિકારનો ઉપયોગ કરી અને શું કહ્યું, સાંભળો તેઓના મુખે.
આજે છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણી થવા જઈ રહી છે. એમાં અમે લોકો એક નાગરિક તરીકે સંવિધાનમાં મત આપવાના અધિકારની રૂએ મતદાર તરીકે અમે આજે મતદાન કર્યું છે. છોટાઉદેપુર નગરપાલિકામાં ઘણા લાંબા સમયથી વહીવટદારની જગ્યા ઉપર વહીવટ ચાલતો હતો. આ વખતે પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ આજના દિવસ પછી જે ચૂંટાશે એ વહીવટની અંદર ભાગીદારી કરી અને નગરપાલિકાનો વહીવટ સંભાળશે. અમે સૌ પ્રથમવાર નગરપાલિકાની અંદર મારા દીકરા પણ નગરપાલિકાના પ્રેસિડેન્ટ તરીકે બે ટર્મ રહ્યા છે, પરંતુ આજે એક નવો વળાંક અમારા તરફથી થયેલો છે, જે અમે લોકો કોંગ્રેસ પાર્ટી છોડી ભારતીય જનતા પાર્ટીની અંદર ભળી ગયા છે અને સૌ પ્રથમવાર અમારી ભારતીય જનતા પાર્ટીની પેનલના પાંચ વોર્ડની અંદર અમે લોકો વીસ ઉમેદવારો ઊભા રાખ્યા છે. બે વોર્ડની અંદર એક નંબર અને પાંચ નંબર એમાં અપક્ષ ઉમેદવારો ઊભા રાખેલા છે. એમ કરીને આ વખતે સૌ પ્રથમવાર નગરપાલિકાની અંદર અમારી કોંગ્રેસમાંથી ભાજપમાં પ્રવેશ થયા બાદ નગરપાલિકાનું બોર્ડ ભાજપનું બનશે એવો સો ટકા શ્રદ્ધા અને વિશ્વાસ છે. નગરપાલિકાના વહીવટની અંદર નવું બોર્ડ બને તો એક સારી રીતે સરળ વહીવટ થાય. નગરપાલિકાથી લઈને તાલુકા, જિલ્લા પંચાયત અને રાજ્ય સરકાર સુધી સરળ વહીવટના કારણે નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની બનશે તો વહીવટની અંદર ખૂબ સરળતા રહેશે.
તમે કોંગ્રેસ પાર્ટીને મત આપતા હતા, આ વખતે ભારતીય જનતા પાર્ટીને મત આપવો પડ્યો છે, કેટલો ફરક લાગ્યો?
પાર્ટીમાં પાર્ટીમાં અમે લોકો ભળ્યા પછી પાર્ટીની જે જવાબદારી છે, પાર્ટીના એક આગેવાન તરીકે અમે લોકો પાર્ટીને વફાદાર રહી પાર્ટીના જે ઉમેદવારો મૂકવામાં આવેલા છે ભારતીય જનતા પાર્ટીના, એને અમે લોકો મદદ કરીએ છીએ.